તારીખ 13/6/1986, શુક્રવાર, સાંકરી. 10:30 વાગે શ્રી મોરારભાઈના ઘરમાં વલસાડ, સુરત, સેલવાસ અને મુંબઈ પ્રાંતના બાળ સંચાલકોની બાળ પ્રવૃત્તિ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીશ્રીએ દીપ પ્રાગટ્યને શિબિરનું ઉદ્ઘાટન કર્યું. અમરેલીના સ્વામી વિવેકાનંદ સ્કૂલના આચાર્ય શ્રી ચંદ્રકાંતભાઈ મહેતાએ સુંદર રીતે બાળ માનસ સમજાવ્યું હતું. બાળસભા કેસેટ તથા જાણવા જેવું નામની પુસ્તિકાના ઉદ્ઘાટન બાદ આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે બાળકોને સંસ્કાર આપવા એ અગત્યની સાધના છે. એમને સંસ્કાર આપીશું તો સમાજ સારો તૈયાર થશે. યોગીજી મહારાજને બાળકો તરફ પહેલેથી જ દ્રષ્ટિ હતી, એટલે બાળસભાઓ શરૂ થઈ. અહીં પાયાની વાતો મળે છે, જેમાં ખરેખર સાચું ઘડતર થાય છે. બાળ સંચાલકોનું પોતાનું જીવન પહેલાં સારું હોવું જોઈએ, તો જ બાળકો ઉપર સારી છાપ પડે. આ પ્રવૃત્તિમાં સમયનો ભોગ આપવાનો છે. જે ટાઈમ મળે એમાં બીજે જઈને આ પ્રવૃત્તિ કરવાની છે. આ પણ સમાજની સેવા છે. સંચાલકો સારા તૈયાર હશે તો બાળકોને આપણા કરતાં 10 ગણો ઉત્સાહ જાગશે. સૌને ભગવાન ખૂબ શક્તિ આપે. ફરીવારની શિબિરમાં આનાથી 5, 10 ને 1000 ગણા વધવાના છે. કોઈ ગામ બાળ સંસ્કાર વગર બાકી ન રહેવું જોઈએ. તારીખ 15/6/1986, રવિવાર, સાંકરી. સવારે જાગ્યા ત્યારે ઝીણો તાવ અને કળતર હતા, છતાં ગઈકાલ કરતાં પ્રમાણમાં સારું હતું. સ્નાન કરીને સીધા મંદિરે પધાર્યા. શણગાર આરતી ઉતારી અને પૂજા બાદ અલ્પાહારમાં કાંઈ જ ગ્રહણ ન કર્યું. આજે નારાયણ સ્વરૂપ રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું. સવારે 9:30 વાગે બારડોલીની શ્રીમતી BR Shah medical ઇન્સ્ટિટ્યૂટના ડૉક્ટરોના સહકાર વડે યોજાયેલા આ કેમ્પનું ઉદ્ઘાટન સ્વામીશ્રીએ નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ કર્યું. સ્વામીશ્રીની આજ્ઞાથી આશરે 250 જેટલા હરિભક્તોએ ખૂબ ઉત્સાહથી રક્તદાન માટે નામો નોંધાયેલા, પરંતુ 100 જેટલા હરિભક્તોએ રક્તદાન કર્યું ત્યાં તો બોટલો ખૂટી ગઈ. પછીથી રક્તદાન લેવાનું બંધ કરવું પડ્યું. આ ઇન્સ્ટિટ્યૂટને આ અગાઉ આટલું રક્તદાન ક્યારેય મળ્યું નહોતું. અહીંથી સ્વામીશ્રી બાળ શિબિરમાં પધાર્યા. આજની તેની પૂર્ણાહુતિ પ્રસંગે આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, 3 દિવસ આપ બધાએ શ્રદ્ધાપૂર્વક એકધારી હાજરી આપી છે એ માટે ધન્યવાદ છે. આપણું મુખ્ય ધ્યેય ભગવાનને સંતને રાજી કરવાનું છે. એમની આજ્ઞાથી બાળકોનો જેટલો ઉત્કર્ષ કરીશું એ ખરેખર મોટી સેવા ગણાશે. આ સેવાને દુનિયાના માણસો ભલે જમા ન લે, ભલે છાપામાં ન આવે, પણ ભગવાનના ચોપડે આ સેવા લખાઈ ગઈ. ભગવાને નોંધ લીધી પછી બીજા ન લે તો શું ચિંતા? આપણે આમે દેહભાવ તો કાઢવાનો જ છે, એટલે માન મોટપ કે નોંધ જેવું કાંઈ ગણતા આ કાર્ય મળ્યું છે એ જીવન માટે અગત્યની વસ્તુ છે. અહીંથી જે પ્રેરણા લઈને જાઓ છો એ કાયમ નભે, એમાં હિંમત ન હારવી અને શ્રદ્ધા ન ગુમાવવી.
શ્રદ્ધાવાળાનું કામ થાય છે. ભગવાનમાં શ્રદ્ધા હોય તો કાર્ય થાય, સંતમાં શ્રદ્ધા હોય તો આશીર્વાદ મળે અને શાસ્ત્રમાં શ્રદ્ધા હોય તો જ્ઞાન થાય. આશીર્વાદ બાદ દરેક સંચાલકને સ્વામીશ્રીના હસ્તે આદર્શ પત્રો અપાયા. ત્યારબાદ સ્વામીશ્રી 11 વાગે ઉતારે પધાર્યા અને હરિભક્તોને મળ્યા. અશક્તિ અને તાવ હોવા છતાં કોઈપણ હરિભક્તનું મન દુખાય નહીં એનું તેમને તાન રહેતું. આથી સાંજે બારડોલી શ્રી વસંતજીભાઈ પટેલના ઘરે ઠાકોરજી જમાડવા પધાર્યા, પરંતુ પોતે તો થોડીક જ ખીચડી અંગીકાર કરી. તારીખ 17/6/1986 મંગળવાર સાંકરી, સામપુરા, વિહાણ ને પાછા સાંકરી. આજે જેઠ સુદ દસમ, સાંકરી મંદિરનો 15મો પાટોત્સવ, સાથે સાથે શ્રીજી મહારાજ અંતર્ધાન તિથિ. સ્વામીશ્રીના હસ્તે રચાનાર આ પ્રથમ શિખરબંધ મંદિર છે. શ્રી સોમાભાઈના સંકલ્પે મંદિર થયું અને આશ્ચર્ય એ કે મંદિર થયા પછી ગામમાં સત્સંગ થયો. આજે તો દક્ષિણ ગુજરાતના મુખ્ય સત્સંગ કેન્દ્ર જેવું સ્થાન બની ગયું છે. સુરતના શાસ્ત્રી ચંદ્રશંકરે વિધિપૂર્વક પાટોત્સવનો વિધિ કરાવ્યો. સ્વામીશ્રીએ ઠાકોરજીને પંચામૃત વડે સ્નાન કરાવ્યું. અહીં જ સભા રાખવામાં આવી હતી. વિવેક સાગરદાસ સ્વામીએ પ્રાસંગિક વાતો કરી સ્થાનનો મહિમા સમજાવ્યો હતો. નાયરોબીથી પધારનાર શ્રી મહેન્દ્રભાઈ બેરિસ્ટરે પણ પ્રવચનનો લાભ આપ્યો હતો. અંતે આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, સહેજે જ સાંકરી ગામને આવો યોગ પ્રાપ્ત થઈ ગયો. તલ સાંકળી હોય કેટલી ભૂખ જાય. સોનાની સાંકળી મળે તો મોટર, બંગલા બધું આવે, માલામાલ થઈ જવાય. પણ જો ગુણાતીત સાંકળી હાથમાં આવી જાય તો સીધું અક્ષરધામમાં. આપણે એ સાંકળી પકડવાની છે. આપણે તો ચૈતન્યને શોધવા આવ્યા છીએ. આપણે ચૈતન્ય રૂપ થવાનું છે. મહારાજ એટલા માટે જ અહીં આવ્યા છે. સત્પુરુષ મળે એના થકી આ વસ્તુ સમજાય છે. પાટોત્સવના દિવસે પ્રાર્થના કે બધામાં આવી સમજણ થાય, સાંકરીનો વિકાસ થાય, ગુજરાતમાં ને બધે સારો સત્સંગ થાય. આશીર્વાદ બાદ સ્વામીશ્રી ઉતારે પધારે હરિભક્તોને મળ્યા. આજે સ્વામીશ્રી હળપતિ, ભરવાડ, હરિજન વગેરે સૌને આમંત્રણ આપી મહાપ્રસાદ જમાડ્યો હતો. સાંજે 7 વાગે સામપુરા જતા રસ્તામાં બારડોલીની અમી સર્જિકલ હોસ્પિટલના ડૉક્ટર ખુશાલભાઈના પિતાશ્રીને હાર્ટ એટેક આવ્યો હોવાથી આશીર્વાદ આપ્યા. શ્યામપુરા અને વિહાણમાં લાભ આપી પુનઃ સાંકરી પધાર્યા. રાત્રે 12 વાગે આરામ. આજે પણ અહીં વીજળી કાપ હતો. વચ્ચે મધ્યરાત્રે 3:30 અને સાડા. તારીખ 18/6/1986 બુધવાર સાંકરી એકાદશીનો દિવસ. આજે તો આખી રાત વીજળી ન રહી એટલે કુદરતી હવા અને વાતાવરણમાં સ્વામીશ્રી પોઢ્યા હતા. તારીખ 19/6/1986 ગુરુવાર સાંકરી રાયમ અસ્તાન સુરત. આજે પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. ખરેખર ચોમાસું બેસી ગયું હોય એવું વાતાવરણ લાગતું હતું. સ્વામીશ્રીને નેવામાં પડતા વરસાદી પાણી વડે સ્નાન કરવાનો સંકલ્પ હતો, પરંતુ વરસાદી ઠંડો પવન અને અસ્વસ્થ તબિયતના કારણે મુલતવી રાખવામાં આવ્યું હતું. ભ્રમણના સમયે વરસાદ થંભ્યો હોવાથી નીચે જ વોકિંગ કર્યું. ત્યારબાદ સ્નાન કરીને ઉતારે જ પૂજા કરી. પૂજા બાદ સૌને વ્યક્તિગત આશીર્વાદ આપ્યા. ત્યાર પછી વરસતા વરસાદમાં મંદિરે દર્શન કરવા પધાર્યા. મોટી તાડપત્રી ચારે ખૂણાથી ચાર યુવકોએ પકડી રાખી હતી. ધોતિયાના નીચેના બે ભાગ બે બાજુથી ઓટીને ભરાવીને સેવકોના હાથ પકડીને ચાલતા સ્વામીશ્રીના દર્શન સ્મરણીય હતા. દર્શન બાદ અલ્પાહાર કરવા પધાર્યા. મંદિરમાં અત્યાર સુધીના રોકાણ દરમિયાન આવનાર હરિભક્તોની વ્યવસ્થા અને દેખરેખ ગામના બે મુખ્ય હરિભક્તો રમણભાઈ તથા ગોવિંદભાઈ રાખતા હતા. તેઓએ ખડે પગે ખૂબ જ સેવા કરી હતી. સુરતી હોવાને નાતે હજી થોડાક વ્યસનો બંનેમાં હતા. રમણભાઈએ આજે સામેથી ચા ન પીવાનો નિયમ લીધો અને ગોવિંદભાઈએ પણ છીંકણી સૂંઘવાનું મૂક્યું. આ સાંભળી સ્વામીશ્રી ખૂબ રાજી થયા. બેઉની જય બોલાવી. પછી ઊભા થતાં કહે, અહીં વ્યસન મુક્તિ યજ્ઞ થયો એ યજ્ઞનું આજે ફળ મળ્યું. સુરતના શ્રી લક્ષ્મણભાઈના પુરુષાર્થથી અને સ્વામીશ્રીની પ્રેરણાથી તારીખ 9/6થી તારીખ 19/6 દરમિયાન કુલ 396 વ્યક્તિઓએ વ્યસનો મૂક્યા અને 139 વ્યક્તિઓએ સદાચારવર્ધક જીવન જીવવાના શુભ સંકલ્પો કર્યા. આમ કુલ 535 વ્યક્તિઓ સદાચારને માર્ગે વળી હતી, જેમાં 60થી 70 જેટલા હળપતિઓ અને ભરવાડોએ પણ તેમના વ્યસનો ત્યાગ્યા હતા. સ્વામીશ્રી અલ્પાહાર બાદ હરિભક્તોને મળી સભામાં પધાર્યા. અંતે સ્વામીશ્રી આશીર્વાદ આપતા કહ્યું, સાંકરીમાં આપણો જ્ઞાન યજ્ઞ ખૂબ સારો ચાલ્યો. આ તો અહીંના કાર્યક્રમોની આજે પૂર્ણાહુતિ છે, બાકી આ યજ્ઞ તો આપણે ચાલુ જ રાખવાનો છે. આપણને જે લાભ મળ્યો છે, પ્રાપ્તિ થઈ છે, એનો કેફ રાખવાનો છે. આવો સત્સંગ મળ્યો. મહારાજ ગુણાતીતાનંદ સ્વામી, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ સાક્ષાત મળ્યા એ જેવી તેવી વાત નથી. આપણા જેવા કોઈ ભાગ્યશાળી નથી. ગાણલાની ડોસી જેવો કેફ રાખીને સત્સંગ કરી હવે બીજે ગોથા મારવાના, ફાફા મારવાના છે જ નહીં. રમણભાઈ ગોવિંદભાઈએ ખૂબ ભીડો વેઠ્યો. સોમાભાઈએ તો ધન ધામ કુટુંબ ભગવાનને અર્પણ કરી દીધું છે. બધા યુવકોએ કપૂરા અને ખુશાલપુરા મંડળે પણ સારી સેવા કરી છે. ભગવાન સૌને સુખિયા કરે એ જ પ્રાર્થના. સ્વામીશ્રીના સ્વમુખે સ્વરૂપ સંબંધી વાતો જ્વલે જ નીકળે છે. આજે સ્વામીશ્રી અષાઢી મેઘ ખાંગા કર્યા હતા. આશીર્વાદ બાદ પૂર્ણાહુતિની આરતી તથા પૂજન થયા. 12:30 વાગે ઠાકોરજીને જમાડીને નવસારીની રિક્ષામાં બેસીને ઉતારે પધાર્યા. 2:45 વાગે આરામમાં પધાર્યા. જાગ્યા બાદ હરિભક્તોને મળ્યા. અહીંથી વિદાય લેતા પહેલાં સોમાભાઈના ઘરમાં ઘર મંદિરમાં આરતી ઉતારી મંદિરે ઠાકોરજીના દર્શન કરીને સાંજે 5:50 વાગે સાંકરીથી વિદાય લીધી. વરસાદ વરસતો હતો. રાયમ ગામમાં છોટુભાઈ તથા અસ્તાન ગામમાં જગુભાઈ મગનભાઈ પટેલના ઘરે પધરામણી કરીને કડોદરા પંપ ઉપર થોડું રોકાઈને 8 વાગે સ્વામીશ્રી સુરત મંદિરે પધાર્યા.